જેમાં તમામ સેવા કેમ્પોના આયોજકો જિલ્લા માહિતી કચેરી પાલનપુર ટીમ અને પત્રકારો ઋણ સ્વીકાર કરતું પ્રમાણપત્ર આપી તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી ત્યારે વહીવટી તંત્ર અને સેવા કેમ્પોના આયોજકો આ સંકલનથી માઈ ભક્તોની તમામ સુવિધાઓ સચવાઈ હતી જ્યારે મેળાના પ્રચાર પ્રસારની કામગીરી પત્રકારોએ સુપેરી નિભાવી હતી આ પ્રસંગે ભાદરવી પૂનમના મેળાનું સતત કવરેજ આપતા અંબાજીના પત્રકારો લક્ષ્મણ ઠાકોર દેવેન્દ્ર પ્રજાપતિ શક્તિસિંહ રાજપૂત ઉમેશ ઠાકોર પિયુષ પ્રજાપતિ ઉપરાંત અમદાવાદથી અંબાજી ખાતે મેળાના પ્રારંભથી અંત સુધી કવરેજ કરવા આવેલ એકમાત્ર પત્રકાર સંજીવ સંજીવકુમાર રાજપૂતનું સહિત જિલ્લાના અન્ય પત્રકારોનું જિલ્લા કલેક્ટર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું

ચાના કપ સાફ કરવા માટે ટેકનોલોજી ખબર નહી જે કડી આવે એને ટ્રાન્સફર કરવા માટે ટેકનોલોજી અને એમના કેમ બે બાજુ છે બચ્ચે રો છે એક બાજુ વસ્તુ બનાવે છે બીજી બાજુ રહી જાય છે અલગ ઉપર ઘણી બધી જગ્યા નાની છે ને રિક્ષા ચલાવે છે એ રિક્ષા ચલાવવાનો ભાઈ 400 માલિક છે તમારી જે સેવાની ભાવના છે આ ભાવના ખરેખર વિચારું છું